બનાસકાંઠામાં ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત. પાલનપુર અમદાવાદ હાઈવે પર લાંબો ટ્રાફીક જામ. છાપી હાઈવે પર કેડસમા પાણી ભરાતા હાઈવે બંધ કરવાની ફરજ પડી. વીસ કિલોમીટર સુધી ટ્રાફીક જામ સર્જાતા વાહન ચાલકો અટવાયા. વાહન ચાલકો કલાકોથી ટ્રાફિકમાં અટવાયા. તો છાપી હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. વીસ કિલોમીટર સુધી જે લાંબો ટ્રાફીક જામ હતો તે સર્જાયો. આપ આ દ્રશ્યો એબીપી અસ્મિતાની સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે જે પાલનપુર અમદાવાદ હાઈવેના દ્રશ્યો છે. વાહનોના જે થપ્પે થપ્પા લાગેલા જોવા મળ્યા. ગંતવ્ય સ્થાન સુધી લોકોને પહોંચવામાં ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે વીસ કિલોમીટર સુધી આ જ પ્રકારે જે લાંબો ટ્રાફીક જામ છે તે જોવા મળી રહ્યો છે. એક તરફ રસ્તા પર કામ, હાઈવે પર કામગીરી ચાલી રહી છે, તો બીજી તરફ હાઈવે બિસ્માર, વરસાદ અને વરસાદી પાણી, જેને કારણે આ હાલાકી ભોગવવાનો વારો લોકોને આવ્યો. બનાસકાંઠામાં ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત. પાલનપુર અમદાવાદ હાઈવે પર લાંબો ટ્રાફીક જામ. છાપી હાઈવે પર કેડસમા પાણી ભરાતા હાઈવે બંધ કરવાની ફરજ પડી. વીસ કિલોમીટર સુધી ટ્રાફીક જામ સર્જાતા વાહન ચાલકો અટવાયા. વાહન ચાલકો કલાકોથી ટ્રાફિકમાં અટવાયા.